નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પૂજા સાથે લગ્ન બાદ રસોડામાં બનેલી ઘટના પર. માનસી લગ્ન પછી ઘણીવાર પોતાના માતા પિતાને મળવા આવતી, પરંતુ આજે લગભગ એક વર્ષ પછી તે પોતાના પિતાજીના ઘરે આવી હતી. ઘરનું આંગણું જૂનું પણ સુરેખ લાગતું હતું, જાણે દીકરી આવવાની રાહમાં લાંબા સમયથી શાંત ઊભું હોય. માનસી ઘરના સભ્યો સાથે બેઠી ગપ્પા મારી રહી હતી. હાસ્યના રણકારથી આખું ઘર ફરીથી જીવંત લાગી રહ્યું હતું. એટલામાં જ ઘરનો દરવાજો ધીમેથી ખુલ્યો. અંદર એક સ્ત્રી આવી, અત્યંત સાદા કપડામાં, પાયાની સંપલ પહેરેલી, જાણે જીવનની તીવ્ર કઠિનાઈઓ તેને થાકી નાખી હોય. માનસી થોડી ક્ષણ માટે સ્થિર થઈ ગઈ. તેને ઓળખવાની કોશિશ કરી, પરંતુ યાદ આવ્યું નહીં. ભાભી એ તેને પાણી આપ્યું અને મામીએ નરમાઈથી કહ્યું કે ઓળખી કે નહીં? આ પૂજા છે. પૂજાનું નામ સાંભળતા જ માનસી આશ્ચર્યથી ઊભી થઈ ગઈ. સામે જોઈ રહી, પણ તેનો વિશ્વાસ ન થાય એવી સ્થિતિ. આ પૂજા, એ જ પૂજા જેના લગ્ન મોટા ધામધૂમથી થયા હતા. એ જ પૂજા જે ક્યારેક આ શેરીના શણગાર જેવી લાગતી, પરંતુ સામે ઊભેલી સ્ત્રીમાં તે ઓળખાતી ન હતી. સમયનું મોજું જાણે તેની પર તૂટીને પડ્યું હોય. માનસીના મનમાં જૂની યાદો છલકાઈ ઉઠી. ક્યારેક બંને એક જ શેરીમાં રહેતા. પૂજાના લગ્ન વખતે આખી શેરી ઝગમગી ઉઠી હતી. ઘોડો, બેન્ડ, લાઇટિંગ, ઢોલ નગારાના અવાજ. પૂજાને જોઈને લાગતું કે જીવન તેને રાજમહેલ જેવું સુખ સંપત્તિ આપશે. તેના સાસરિયા દૂરના સગા હોવાથી બંને પરિવારો વચ્ચે અવારનવાર બોલાચાલી, જમણ, ઉજવણી ચાલતી. પૂજાની સાસુ ખૂબ જ હોશિયાર અને પ્રેમાળ. દીકરાને પરણાવવાનું, વહુ લાવવાનું, તેને પોતાના ઘરમાં રાણીની જેમ સ્થાન આપવાનું, બધું જાણે સ્વપ્ન પૂરું થયું હોય એમ હો. પૂજાના લગ્ન પછી એક મહિના સુધી તો તેના ઘરે ખુશીઓનો માવો એટલે ખુશીનો માહોલ વરસતો હતો, પણ ઈશ્વરની ગાથા અલગ જ હોય છે. લગ્નના થોડા મહિના પછી જ પૂજાની સાસુને નાની બીમારી લાગી અને એ બીમારીમાંથી ઉગરી જ ન શકી. તેમનું અવસાન થયું. આખું ઘર શોકથી ડૂબી ગયું. પૂજા પોતાની સાસુ માટે અતિશય રડી. તેણે સાચા હૃદયથી સાસુનું સ્થાન સ્વીકાર્યું હતું. હવે તે ખાલીપણું અસહાય લાગતું હતું. પણ સમય ફરી વળ્યો. સાસુના ગયા પછી ઘરમાં એક જ સ્ત્રી રહે, પૂજા. તે વહુમાંથી જાણે ઘરની શેઠાણી બની ગઈ, પરંતુ આ બદલાવ સાથે અહંકાર પણ આવી ગયો. હાથ હાથમાં ઘરના સભ્યો સાથે ઝઘડા, ઊંચા બોલ, અહંકારભરી નજર. ઘરમાં શાંતિ ભાંગી ચૂકી હતી. તેના સસરા જેઓ પહેલા આનંદી સ્વભાવના, મસ્ત તથા સૌને હસાવનારા, હવે મૌન અને નિર્વાણ જેવા દેખાવા લાગ્યા.
પત્નીના વિયોગનું દુઃખ હજી ઓછું પણ ન થયું અને ઉપરથી વહુના વર્તનથી જીવન વધુ કઠિન બની ગયું. પૂંજાએ ધીમે ધીમે ઘરના તમામ લોકો સાથે દુરાવ સર્જી દીધો હતો. અંતે સ્થિતિ એ આવી કે ઘરના વડીલ હોવા છતાં સસરાને ત્રીજા માળની નાની ધૂળથી ભરેલી ઓરડીમાં રહેવા માટે મજબૂર થવું પડ્યું. પેટ ભરીને જમવાનું પણ મળતું ન રહે. બહાર શેરીમાં ક્યારેક જોવા મળે ત્યારે તેના કપડાં, તેની કમજોરી, તેની આંખોમાં ભરાયેલું મૌન બધું કહી દે કે ઘરનું વાતાવરણ કેટલું બદલી ગયું છે. અને આ બધું યાદ કરતી માનસી સામે જોઈ રહી હતી. પૂજા ત્યાં જ ઊભી હતી, પણ એ પૂજા નહોતી જેને તે ઓળખતી હતી. સમય, પરિસ્થિતિ અને પસ્તાવા એ તેના ચહેરા પર ઊંડો છાપ મૂક્યો હતો. પૂજા સામે ઊભી હતી, પરંતુ બોલવા માટે શબ્દ જાણે મનમાં અટવાઈ ગયા હતા. માનસી ધીમેથી તેની બાજુમાં બેસી આંખોમાં પ્રશ્ન ભરીને પૂછ્યું કે પૂજા, આ શું થઈ ગયું છે તને? પૂજાએ એક કમજોર સ્મિત આપવાનો પ્રયત્ન કર્યો, પણ તેનો ચહેરો તરત જ ભાંગી પડ્યો, જાણે વર્ષોથી બદલાયેલા આંસુઓને હવે વધુ રોકી શકાય તેમ ન રહે. પૂજાએ માથું ઝુકાવ્યું, હાથની આંગળીઓ એકબીજામાં ગૂંથીને ધીમેથી બોલી, કંઈથી શરૂ કરું માનસી? જીવન તો એકદમ બદલાઈ ગયું. હું એ ઘરમાં ગઈ ત્યારે કેટલી આશાઓ હતી, કેટલો પ્રેમ હતો, પરંતુ આજે તો હું પોતે જ ઓળખતી નથી. માનસી તેના મમ્મી પપ્પા અને ઘરના સભ્યો શાંતિથી સાંભળતા રહ્યા. પૂજાની આંખમાં આંસુ આવી ગયા અને તેણે બોલવાનું શરૂ કર્યું, આંસુ સાસુ ગઈ પછી આખું ઘર બદલાઈ ગયું. બધાને લાગતું હતું કે હવે ઘરના કામકાજની, પરિવારની જવાબદારી મારી છે. શરૂઆતના દિવસોમાં મેં બધું પ્રેમથી સંભાળ્યું, પરંતુ ધીમે ધીમે બધાની અપેક્ષાઓ વધતી ગઈ અને સહકાર ઓછો થતો ગયો. મારા પતિને કામનો તણાવ રહેતો, ઘરે આવતા જ થાકેલા, વાત વાતમાં ગુસ્સાઓ વધવા લાગ્યા. મેં વિચાર્યું કે સમય સાથે બધું સુધરી જશે, પણ એ તો દિવસ પ્રતિ દિવસ વધારે બગડતું ગયું. પૂંજાએ આંસુ પોછા કરતા કહ્યું કે મારા સસરા પહેલાં બહુ ખુશ મિજાજ, પણ સાસુ પછી માનસિક રીતે તૂટી ગયા. મેં તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો, સેવા કરી, સાથ આપ્યો, પરંતુ આખા ઘરનો ભાર મારા પર આવતા હું પણ પરેશાન થવા લાગી. વાતમાંથી વાત અને એક દિવસ મોટો ઝઘડો થઈ ગયો. મારા પતિ અને બીજા સભ્યોને લાગવા માંડ્યું કે ઘરનો માહોલ ગંદો તો હું જ કરતી હોઈશ. તેમનો સ્વભાવ પણ બદલી ગયો. પછી ધીરે ધીરે મને બધા માટે દોષ આપવામાં આવ્યા લાગ્યા. ભોજન, ખર્ચ, કામ બધું માનસી ચોંકી ગઈ. માનસીની આંખો ઊભી થઈ ગઈ, કારણ કે પૂજા પહેલાં ક્યારેય આવી ન હતી. કડક, અહંકારી, તીખાશભરી. પરંતુ આજની પૂજા એકદમ વિખરાયેલું જીવન લઈને સામે ઊભી હતી. પૂજા ધીમેથી આગળ બોલી, એક દિવસ તો સ્થિતિ એવી આવી કે મારા સસરાને ત્રીજા માળની નાની ઓરડીમાં મોકલી મૂક્યા. મેં ઘણો જ વિરોધ કર્યો, પરંતુ કોઈએ સાંભળ્યું નહીં. હું કંઈ બોલું તો ગાળો, અપમાન અને મન મૂકી દે તેવી વાતો સાંભળવી પડે. હું ખૂબ ગુસ્સાથી રિએક્ટ કરતી. કદાચ અહંકાર પણ આવ્યો હતો મારી અંદર અને મેં પણ ભૂલો કરી હશે, પરંતુ અંતે ઘરનું વાતાવરણ એટલું બગડી ગયું કે પૂજાનો કંઠ ફરી અટવાઈ ગયો. મારા પતિએ જ કહ્યું હતું કે જા, થોડા દિવસ માટે તારા માવતર, ઘરનું વાતાવરણ સુધરે તો આપણે તને પાછી લઈ જઈશું. પૂજાએ કહેલું કે દરેક શબ્દ જાણે કોઈએ હૃદય પર પથ્થર મૂક્યો હોય તેમ લાગતું. માનસીની મમ્મીએ નરમાઈથી પૂછ્યું કે બેટા, એટલે હવે ક્યાં રહે છે? શું કહે છે ઘરમાંથી? પૂજાએ આંખોથી આકાશ તરફ જોયું કે જાણે પોતાના દુઃખને ગળી જવા પ્રયત્ન કરતી હોય. હું આ શેરીમાં મારી માસીના ઘરે રહી છું. પતિ આવ્યા નથી લેવા. ફોન પર પણ વાત બંધ અને મને ખબર નથી કે શું નક્કી કર્યું છે. હું રોજ ડરીને જીવું છું કે કદાચ કદાચ હવે તેઓ મને સ્વીકારશે જ નહીં. માનસીનું હૈયું ભરાઈ ગયું. માનસી ધીમેથી પૂજાના હાથ પકડી બોલી કે પૂજા, ખરાબ દિવસો જતા રહે છે. તું આવી રીતે તૂટી નહીં જા. તારી ભૂલો હશે, પરંતુ એટલો સારો સ્વભાવ તારો હતો કે તું બધું સુધારી શકે છે. તું એકલી નથી. પૂજાએ હળવે માથું હલાવ્યું, પરંતુ તેના ચહેરા પર ભય, આશંકા અને નિરાશાનું ભારેલું પડદું સ્પષ્ટ દેખાતું હતું. પૂજાની વાતો સાંભળીને ઘરમાં ગમગીન છવાઈ ગઈ. માનસીના મનમાં અનેક પ્રશ્નો ઊભા થયા. તે પોતાના હૃદયમાં પૂજાના બદલાયેલા ચહેરા અને અવાજમાં છુપાયેલી પીડાને અનુભવી રહી હતી. હવે તે જાણવા માંગતી હતી કે પૂજાના જીવનમાં હજી શું બન્યું હતું જે તેને એટલી તૂટી નાખનાર સ્થિતિ સુધી લઈ આવ્યું. માનસીએ ધીમેથી પૂછ્યું કે પૂજા, પરંતુ આવું બધું અચાનક તો થયું હશે નહીં? ઘરના લોકોનું વર્તન બદલાયું, પણ તું પણ તો કંઈક કહેતી હશે ને? પૂજાએ લાંબો શ્વાસ લીધો, જાણે સ્મૃતિઓની ગુફામાં ફરી એકવાર પગ મૂકી રહી હતી. માનસી, હું આખું સાસુ કહું તો સાસુજી જ્યાં સુધી હતા ત્યાં સુધી ઘર સ્વર્ગ જેવું હતું, પરંતુ તેઓ ગયા પછી બધું ખાલી ખાલી લાગતું. મારી ઉપર જવાબદારી આવી, પણ મને એટલામાં એટલું ભારેલું લાગી ગયું કે હું જાતે પણ બગડી ગઈ. હું ઘર સંભાળતી, કામ કરતી, બધા માટે જમવાનું બનાવતી, પણ પ્રશંસા નહોતી. ઉલટું જે ન કરું એ માટે ફરિયાદો.
મેં ગુસ્સામાં અવાજ ઊંચો કર્યો અને એથી વાત વધુ બગડી. મારા પતિને લાગ્યું કે હું ઘરનું વાતાવરણ વધારે ખરાબ બનાવું છું. પૂજા આંસુ પોછા કરતી બોલી કે સાચું કહું તો ભૂલ તો મેં પણ કરી, પણ એકલીને દોષ આપવામાં આવે તો કોઈ પણ માણસ તૂટી પડે. પૂજાએ આગળ કહ્યું કે મોટી મુશ્કેલી એ હતી કે ઘરમાં બધાને પોતાના મત હતા, પણ કોઈ સાંભળવા તૈયાર નહોતું. હું પતિને કહું કે મારા પર વધારે કામનો ભાર છે, તો તેઓ કહે, બધાની સામે મારી બદનામી ન કર. હું સસરાને કહું કે તેઓ મને મદદ કરે, તો તેઓ કહે, બેટા, હવે હું શું કરી શકું? હું તો તારી સાસુ પછી જાણે ખાલી પથારી થઈ ગયો છું. મારી વાત સમજનારા કોઈ જ ન હતું. માનસી એથી ઘરમાં એક અંશ ખુશી પણ રહી ન હતી. તે ઘરમાં શબ્દોથી વધારે મૌનના ઘા લાગતા હતા. પૂજાએ થોડી વાર ચૂપ રહી, પછી બોલવાનું શરૂ કર્યું. એક દિવસ મોટી ઘટના બની. ઘરમાં થોડો મોટો ખર્ચ થવાનો હતો. મેં માત્ર એટલું જ કહ્યું કે આમ સીધો ખર્ચ ન કરીએ, થોડું પ્લાનિંગ કરીએ. બસ એટલું કહ્યું સાથે બધાએ મને આક્ષેપો કરવા માંડ્યા. તને અમારી ક્ષમતા પર શંકા છે? ઘર ચલાવવાનું તારે શીખવું છે? વહુ બનીને આવે છે અને આમ કહે છે. હું બહુ દુઃખી થઈ ગઈ. ગુસ્સામાં હું થોડું કઠોર બોલી ગઈ અને તે જ દિવસે ઘરમાં તોફાન મચી ગયું. મારા પતિએ પહેલાં ક્યારેય મને આવું નહોતું કહ્યું, પરંતુ એ દિવસે બોલી પડ્યા કે થોડા દિવસ તારા ઘેરે જા, અહીં થોડી શાંતિ રહે. અને એ શબ્દોએ મારું જીવન બદલી નાખ્યું. માનસીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે વિચાર્યું, જે પૂજાના લગ્ન દિવસો કેટલા શાનદાર હતા, આજે તેની સ્થિતિ કેટલી નાજુક થઈ ગઈ છે. જીવન કેવું અનિશ્ચિત હોય. માનસીએ પૂજાનો હાથ પકડીને કહ્યું કે પૂજા, તું એકલી નથી. કોઈ પણ ઘરમાં સમસ્યા આવે છે, પણ તે હંમેશા ઉકેલાય છે. કદાચ સમય સાથે બધું સાચું થશે. પરંતુ પૂજાના ચહેરા પર અનિશ્ચિતતા હજી હાવી હતી. પૂજાએ ધીમેથી કહ્યું કે માનસી, તને ખબર છે, મેં ઘર માટે બહુ કંઈ કર્યું, પણ આજે હું શું છું? એક મહેમાન, જેને હું પણ કહેતા ડરે છે. અને દીકરી તો ક્યારેય નહોતા માન્યા કે મારા પતિ પણ હવે મારો ફોન નથી લેતા. તેમના મનમાં મારી માટે શું, તે મને ખબર નથી. તેનો અવાજ દિવાલો સાથે અથડાઈને તૂટતો હોય તેવો લાગ્યો. મારે મારા લગ્ન બસાવવા છે માનસી, પરંતુ ડર લાગે છે. હું પાછી એ ઘરમાં જઈ શકીશ કે નહીં?
અને જો ગઈ તો શું મને ફરી અપનાવવામાં આવશે? માનસી અને તેના પરિવાર પૂજાની વાતો શાંતિથી સાંભળતા રહ્યા, પરંતુ હજી પૂજાના હૃદયમાં એક સત્ય છુપાયેલું હતું જે તે બોલવા તૈયાર નહોતી. ઘરમાં વાતાવરણ ભારે બની ગયું હતું. પૂજા થોડો સમય શાંત રહી, પરંતુ એની આંખોમાં હજી કંઈક કણકણી વાતનો ભાર દેખાતો હતો. માનસી તેના ચહેરાને ધ્યાનથી જોતી હતી. તે જાણતી હતી કે પૂજાએ હજી પોતાની કહાનીનો સૌથી પીડાજનક ભાગ નથી કહ્યો. માનસી ધીમેથી પૂછ્યું કે પૂજા, તું કંઈક છુપાવી રહી છે. જે કહું છે તે બધું કહી નાખ. કદાચ એ કહી દેવામાં જ તને શાંતિ મળશે. પૂજાના હોઠ ધ્રુજવા લાગ્યા. થોડું માથું ઝુકાવ્યું, હાથના આંગળા કાંપવા મળ્યા. પછી તે ધીમે ધીમે બોલવા લાગી, જે શબ્દો રિહર્સલથી હૃદયમાં દબાયેલા હતા. માનસી, એક દિવસ કંઈક એવું બન્યું કે મારા આખા જીવનનો આધાર હસમસી ગયો. ઘરમાં એક ઘટના બની, એક નાનકડી ભૂલ, પણ એને એવી રીતે વળગી મુકાઈ કે જાણે મેં જ ઘરને નાશ કરી નાખ્યું. હું રસોડામાં વ્યસ્ત હતી. ગેસ થોડો ખુલ્લો રહી ગયો. આગ લાગી નહોતી, પરંતુ થોડો ધુમાડો થયો. તરત જ મેં ગેસ બંધ કર્યો, બારી ખોલી દીધી. પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ. પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ, પણ મારા સસરા ઉપર બેઠેલા હતા. નીચે ધુમાડો દેખાયો. તેઓ ડરી ગયા અને પાણી લઈને નીચે દોડ્યા. આવું કંઈક બન્યું નહોતું, છતાં ઘરના બાકીના સભ્યો એ વાતને એટલું મોટું બનાવી દીધું કે જાણે હું આખું ઘર સળગાવીને રાખ કરવાના ઈરાદાથી આવી હોઉં. પૂજાના ગાલ પર આંસુ સરકી પડ્યા. મને એવું કહેવામાં આવ્યું, તું આ ઘર માટે શૂન્ય છે. તારા જેવા લોકોને ઘરવાળી બનાવવા એ અમારી ભૂલ હતી. સાસુ જીવતી હોત તો તને ક્યારેય સ્વીકાર જ ન હોત. આ શબ્દોએ મારા દિલને ખંડેર બનાવી દીધું. પૂજા થોડો સમય ચૂપ રહી, શબ્દોને ગળી રહી હતી. મારા પતિ, તેઓ બધાથી અલગ હતા, પણ એ દિવસે એ દિવસે તેમણે પણ મને દોષ આપી નાખ્યો. તેમણે કહ્યું કે હવે હું આ બધું સહન કરી શકતો નથી. થોડા સમય માટે તું તારા માવતર જા. અમે બધું વિચારીને પછી નિર્ણય લેશું. માનસી, એ શબ્દો કોઈ પથ્થર કરતાં વધારે ભારેલા હતા, કારણ કે એ થોડો સમય આજ સુધી પૂરો થયો જ નથી. એક પણ દિવસ તેઓ મને લેવા નથી આવ્યા. એક પણ રાત ફોન નથી કર્યો. એક પણ ક્ષણ પૂછ્યું નથી કે હું જીવું છું કે તૂટી ગઈ છું. પૂજા રડતા રડતા બોલી પડી, માનસી, હું છૂટાછેડા માંગતી નથી. હું સંબંધ તોડવા માંગતી નથી. મને ફક્ત એ ઘર, એ લોકો અને એ મારું જીવન પાછું જોઈતું છે. પણ મને ડર લાગે છે, કદાચ તેઓ હવે મને પાછી સ્વીકારશે જ નહીં. માનસી ઊભી થઈ, પૂજાની પાસે આવી, તેના હાથને મજબૂતીથી પકડ્યો. પૂજા, તું એકલી નથી, તું આ શેરીની દીકરી છે, તું અમારી મિત્ર છે. તું તૂટી ગઈ છે, પણ તૂટેલી વસ્તુઓને પણ જોડવી શક્ય છે હો. હું તારા પતિ સાથે વાત કરીશ, તારા સસરા સાથે પણ તારા મામલો સમજાવીશ. હું ઘણું બગડ્યું છે, પરંતુ બધું અશક્ય નથી. આપણે સાથે મળી ઉકેલ લાવશું. પૂજાએ માનસીને તરફ જોયું. એક વિશ્વાસનું કારણ તેના ચહેરે દેખાયું. સાચે માનસી, તું મારી મદદ કરશે? માનસીએ સ્મિત સાથે કહ્યું કે હા પૂજા, થોડું ધીરજ રાખ. જીવન તને ફરી ખુશી આપશે. ક્યારેક જે તૂટે છે તે બધું મજબૂત બનીને ફરી ઊભું થાય છે. તું પણ ઊભી થજે. અને પૂજા ધીમેથી સ્મિત કર્યું. આંખોમાં કાચા આંસુ હતા, પણ તે આંસુમાં હવે થોડી આશા હતી. માનસીના પિતા અને માતા પણ આગળ આવ્યા. બેટા, તું કાલથી અમારી દીકરી જેવું છે, ડરવાનું નહીં. તારા માટે દરવાજા અને દિલ બંને ખુલ્લા છે. પૂજા મૌન રહી, પરંતુ તેની અંદર એક નવી શક્તિ જન્મી રહી હતી. તે જાણતી હતી કે જીવન તૂટ્યું છે, પરંતુ પૂર્ણ નષ્ટ થયું નથી. અને હવે માનસી તેની બાજુમાં ઊભી હતી. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank.